નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો વીસ લઈને એક હજાર ને પંચાણું રૂપિયા, અમરેલીમાં આઠસો છપ્પનથી લઈને અગિયારસો ને ચોવીસ રૂપિયા, કોડીનારમાં નવસો એંશીથી લઈને એક હજાર ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને એક હજાર ને છન્નું રૂપિયા, જેતપુરમાં સાતસો એકત્રીસથી લઈને અગિયારસો ને એકાવન રૂપિયા, પોરબંદરમાં આઠસો પાસઠ લઈને એક હજાર ને પંચાવન રૂપિયા, વિસાવદરમાં નવસો પંદરથી લઈને અગિયારસો ને એક રૂપિયા, મહુવામાં બારસો બ્યાસીથી લઈને બારસો ને ત્યાંસી રૂપિયા, ગોંડલમાં છસો એકત્રીસ લઈને બારસો ને એકોતેર રૂપિયા, જૂનાગઢમાં આઠસોથી લઈને એક હજાર ને ત્રાસઠ રૂપિયા, જામજોધપુરમાં સાતસો એકથી લઈને એક હજાર ને એક્યાસી રૂપિયા, ભાવનગરમાં નવસો સોળથી લઈને એક હજાર ને સત્તાવન રૂપિયા, તળાજામાં એક હજાર એકથી લઈને એક હજાર ને એક્યાસી રૂપિયા, જામનગરમાં સાતસોથી લઈને નવસો ને પંચોતેર રૂપિયા, દાહોદમાં આઠસોથી લઈને નવસો રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો ચાળીસથી લઈને બારસો ને વીસ રૂપિયા, અમરેલીમાં આઠસો ઓગણપચાસથી લઈને નવસો ને અઠ્ઠાણું રૂપિયા, કોડીનારમાં નવસો પચાસથી લઈને એક હજાર ને એકત્રીસ રૂપિયા, સાવરકુંડલામાં નવસો પચાસથી લઈને એક હજાર ને પચીસ રૂપિયા, મહુવામાં એક હજારથી લઈને એક હજાર ને ચોપન રૂપિયા, ગોંડલમાં સાતસો એકત્રીસ લઈને એક હજાર ને એકોતેર રૂપિયા, જામજોધપુરમાં આઠસો એકથી લઈને એક હજાર ને એકાવન રૂપિયા, ઉપલેટામાં સાતસો પંચાવન લઈને નવસો ને બોતેર રૂપિયા, વાંકાનેરમાં આઠસોથી લઈને નવસો ને પંચ્યાસી રૂપિયા, જેતપુરમાં સાતસો અગિયારથી લઈને એક હજાર ને છન્નું રૂપિયા, તળાજામાં એક હજાર પચીસથી લઈને અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, ભાવનગરમાં સાતસોથી લઈને નવસો ને પચીસ રૂપિયા, રાજુલામાં છસોથી લઈને નવસો ને છન્નું રૂપિયા, મોરબીમાં આઠસો અડતાલીસ લઈને એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા, જામનગરમાં સાતસો પચાસ લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, બાબરામાં નવસો પાસઠ લઈને એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, માણાવદરમાં એક હજાર પંચાણું લઈને એક હજાર ને છન્નું રૂપિયા, ભેંસાણમાં સાતસો લઈને નવસો ને છપ્પન રૂપિયા, ધારીમાં આઠસો ત્રીસ લઈને આઠસો ને નેવું રૂપિયા, ખંભાળિયામાં સાતસો સિત્તેર લઈને એક હજાર ને ચાલીસ રૂપિયા, પાલીતાણામાં નવસો પંચોતેર લઈને એક હજાર ને અગિયાર રૂપિયા, હિંમતનગરમાં એક હજાર લઈને બારસો ને પાંચ રૂપિયા, પાલનપુરમાં આઠસો લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.